આજે સવારથી જ વડોદરામાં હડકંપ મચી ગઈ છે, કારણ કે વિદ્યાના મંદિર એટલે કે આઠ સ્કૂલોમાં વડોદરાની આઠ સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરને અગાઉ પણ આવી ધમકીઓ આપવામાં આવી હતી. સૂત્રો અનુસાર જાણવા મળી રહ્યું છે કે આ ધમકી મેલ દ્વારા આપવામાં આવી હતી. જ્યારે રીવાબા જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ વખતે કહ્યું હતું કે આ પાછળ કોઈ પણ વ્યક્તિ હશે એની સમક્ષ કડક કાર્યવાહી કરવા. જ્યારે રીવાબા જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ વખતે કહ્યું હતું કે આ પાછળ કોઈ પણ વ્યક્તિ હશે એની સમક્ષ કડક કાર્યવાહી કરવા.
સ્કૂલમાં આ પ્રકારની અને સ્કૂલ કરતાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની જ્યારે થ્રેટનિંગ વોર્નિંગ મળતી હોય છે અથવા તો કોઈ મેલ દ્વારા એને પ્રોવોક કરવામાં આવે છે, ત્યારે સતત અત્યારે અમારા શિક્ષણ વિભાગ અને ગુજરાત સરકાર દ્વારા એની જાંચ પડતાલ થઈ રહી છે અને કડકમાં કડક એક્શન, જે કોઈ આ દુષ્પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલું હશે એના માટે સરકાર કોઈ પણ બાંધછોડ કરવા રેડી નથી અને કડકમાં કડક એક્શન લઈ અને એક સલામતી સૂચકતા રૂપે.
અત્યાર સુધી કંઈ પણ જાણવા મળ્યું નથી અને શંકાસ્પદ વસ્તુ પણ મળી નથી, પણ પ્રશ્નો ઉભા થાય છે કે આવી ધમકીઓથી માતા પિતામાં ચિંતા રહે છે અને સાથે સાથે જ વિદ્યાર્થીઓનું, આઠ સ્કૂલોના વિદ્યાર્થીના એક દિવસનું ભણતર બગડ્યું છે. મિત્રો, તમારું આ ધમકી વિશે શું મંતવ્ય છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ ધમકી આપનારા વ્યક્તિઓ સામે સરકાર કડકમાંની કડક કાર્યવાહી કરે અને જલ્દીથી આ લોકો પકડાય એવી આપણે આશા રાખીએ છીએ.